શહેરના મકરપુરા રોડ પર આવેલ ફોનિક્સ સ્કૂલના સંચાલક મુકેશ દલવાડીએ ફરી આજે નફ્ફટ વલણ દાખવ્યું છે. રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા આજે ગુડ ફ્રાઇડેની રજા જાહેર કરવામાં આવી હોવા છતાં પણ શાળા ચાલુ રાખીને એ તો સાબિત કરી દીધું છે કે તેને કાયદા કે નિયમોનો કોઈ જ ડર નથી અને ભવિષ્યમાં પણ આવી મનમાની કરશે. એટલું જ નહીં, કેટલાક વિદ્યાર્થીઓને માર પણ મારવામાં આવ્યો છે. શહેરના મકરપુરા રોડ પર આવેલ ફોનિક્સ સ્કૂલના સંચાલક મુકેશ દલવાડી, કે જે કોણ જાણે કોઈ રાજકીય પીઠબળ હેઠળ પોતાની મનમાની ચલાવતો હોવાનું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. આ મુકેશ દલવાડીએ શિક્ષણ વિભાગ દ્વારા મહાવીર જયંતિ તેમજ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની રજા જાહેર કરવા છતાં પણ સ્કૂલ ચાલુ રાખી અને પોતાના બચાવમાં ધોરણ 11 અને 12નો અભ્યાસક્રમ બાકી હોવાથી જ શાળા ચાલુ રાખી હોવાનું જણાવ્યું હતું. એટલું જ નહીં, જ્યારે શહેર congress પ્રમુખ ઋત્વિજ જોશીએ જ્યારે આ બાબતે ઉગ્રતા દાખવતા હવે પછી ધ્યાન રાખીશું તેવું પણ મુકેશે કહ્યું હતું.
આપી જ છે. નેક્સ્ટ ટાઈમ આપણે આ ધ્યાન આપીશું કે 11 12ના જે જેઈ નીટના સિલેબસના લીધે આપણે ચાલુ રાખી હતી, રાઈટ? એવું નથી કે બધાની આપણે ચાલુ રાખી છે, અને બીજી વખત ધ્યાન રાખીશું. હવે ઓલવેઝ બંધ રાખીશું.
જોકે મુકેશે અભી બોલા અભી ફોક જેવી નીતિ રાખીને આજે પણ ગુડ ફ્રાઇડેની જાહેર રજા હોવા છતાં પણ શાળા ચાલુ રાખી હતી. આ મુકેશ દલવાડીની મનમાની કહીશું કે પછી રાજ્ય સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલા નિયમોનો કોઈ રાજકીય પીઠબળ હેઠળ સરેઆમ ઉલ્લંઘન? જ્યારે આ સમગ્ર મામલે શહેર કોંગ્રેસે ડીઈઓ મહેશ પાંડેને આવેદન આપ્યું, ત્યારબાદ ડીઈઓએ શાળાને નોટિસ આપી હતી અને જરૂર પડે તો શાળાની માન્યતા રદ કરવાની પણ વાત કરી હતી. પણ આજે ડીઈઓ કચેરીની નોટિસ પણ મુકેશ દલવાડીનો વાળ વાંકો કરી શકે તેમ નથી તેવું જણાઈ આવે છે. અગર આ સ્કૂલ gujarat બોર્ડ માન્યતા ધરાવે છે તો પછી આ સ્કૂલમાં gujarat બોર્ડના નિયમ મુજબ રજા હોવી જોઈએ, પણ આ gujarat બોર્ડ માન્યતા શાળા ઇન્ટરનેશનલ કેવી રીતે થઈ તે પણ એક સવાલ સતાવી રહ્યો છે. શું ડીઈઓ કચેરી દ્વારા આ શાળાની માન્યતા ચેક કરવામાં આવી છે કે નહીં તે પણ એક સવાલ છે. શું ડીઈઓ મહેશ પાંડે પોતાના બોલવા પર કાયમ છે? અગર હા, તો શાળાની માન્યતા રદ કરવા બોર્ડમાં પત્ર લખશે કે પછી આવા મુઠ્ઠીભર શિક્ષણના વેપારીઓની મનમાની ચલાવીને શિક્ષણ જગતને આવા લોકોને સોંપી દેશે? આવા અનેક સવાલો લોકોમાં ચર્ચાઈ રહ્યા છે.
હવે તો શાળા સંચાલકોએ એટલી હદ વટાવી કે વિદ્યાર્થીઓને ડાઉટ ક્લિયર કરવાના બહાને બોલાવે છે અને આજે તો શાળાના શિક્ષકો મારામારી સુધી પહોંચી ગયા છે. આજે શાળા ચાલુ રાખવા અંગેના અહેવાલ કેટલાક સોશિયલ મીડિયા પર લાઈવ થઈ રહ્યા હતા, ત્યારે શાળાના કેટલાક વિદ્યાર્થીઓએ પણ શાળા ચાલુ રાખી હોવાની રીલ વાયરલ કરી હતી, જેના પગલે રીલ વાયરલ કરનાર વિદ્યાર્થીઓને શાળામાં બોલાવી શિક્ષક મહેશ અને એમજે દ્વારા વિદ્યાર્થીઓને ઓફિસમાં મારવામાં આવ્યા હોવાનું વિદ્યાર્થીઓએ જણાવ્યું હતું. લો બોલો, શાળા સંચાલકોની હવે આ દાદાગીરી પછી પણ ડીઓ કચેરી, રાજ્યનું શિક્ષણ વિભાગ તાલ તમાશા જોશે કે પછી તેરી ભી ચૂપ મેરી ભી ચૂપ જેવી નીતિ અપનાવશે?
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.